આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
આ બાજરી કેટલી કાપી નાખી છે. એ ભત્રીજા, ભત્રીજા, પેલે ગલોલ લાવજો, ગલોલ.
હા, તમે શું કરવું છે?
અલ્લા, તો આ જો તો ખરી, બાજરી કેટલી કાપી નાખી છે ચકલાની.
એવું છે એમ?
હોવે, લાયકે હેડ છો જો.
હા, શું છે બતાવતો ખાલી મને.
આ જોજે, આ પેલી આ બાજરી તો જો કેટલી કાપી નાખી છે, જોજે આ.
લે, આ પકડો તમે.
આ બાજરી ને આ બાજરી જો જો. એ
હા
ઓય તો તાજ પણ શું હે હે કર્યા જોય છે તું.
હા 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 તો કાપી કાપીને રાખો, તાળું ઉડાડો છે કાકા.
આવડી આવડી બાજરી હતી ના જોજે.
તમને જ કઈ નહીં છો. આ આ જોવો કે આ આ સીડી
આ ખોતરી જ નું હશે તો બધું અહીંયા જો.
પકડ ના પકડો, જો
હાલ છે, મને લાગે પાડી ગયું હેલાર તો.
પાડી ગયો. અને પેલી અને પેલી પાડો
ના ના, પેલી રે એને પાડો ને, પેલી બેઠી એને જો.
ઉડાડી માં તારો. શું તમે?
પણ આપે તો આજ પહેલી વખત લેજે, મન નહીં આવડે સલાહ તો. તું સલાહ તો
ના ના, તમે ચલાવો, તમે હારી ગોળી મારો. પાડો. ઉડે જ ખરી.
લેજે, ઉડાડે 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 ઉડાડે.
હવે તે દેખો છે
યાર દેખાતા નહીં જો.
ઉડી ગયો. પા બધા એક ના બે હવા જાય ને આપણા ખેતરમાં તો જનાવર ના રહેવું જોઈએ હો.
હું શું કહું, એક જણો વાયરલ અને એક જણો ખાવા જાય, ચમ કે બે ને એક એક ને રહેવું જ પડશે.
હા હા,
બે ને હવે ઘેર ના જવરાય.
ઈ વાત હાચી. વારા ફતે વર રાખવી પડશે ને કે આજે તો આખું ખેતર કાપી નાખશે અમને એમ તો.
તો મો જો તાર ટીપન લઈને આવું.
એવું કરવું છે એમ તો હરજીને આવજો પાછા.
હા,
ને આ જો હે પેલી ટોયું ને ટોયું ફરાઈ રહી છે, આ તો કોઈ ના રાખે ખેતરમાં.
હારું હેડ તો મુદ્દો તો વાર રાખજે પાછો,
હાર તમે આવો હડા હરજીને તો એટલે ઘડા ઉડાડો બધા.
કોઈ ના જાતો.
એ હારું, મારો ઓછો ને કોઈ રાખી જ ન હોય ને.
હળો બજારમાં ગયો તો એટલું તો સેવાનું કામ કર્યું ચકલા હારું. બાપડા આવા તડકાના કેમ જેમ આમ ઝાડા ઉપર બાપડા તરફડી ગયા હોય છે, કો તો ધોબલા ઉપર બેઠા હોય, કો તો વાડેમ બેસી ગયા હોય. આવું બાપડાને આપણે ઘર રહેવા છે એમ હોય ને ઘર હોય તો સુખ શાંતિ રહેતો ખરી કે બાપડા તાપનો. પછી અસલ સારી જગ્યા જોઈને અને અસલ ફીટ કરો બરોબર બાપડા એને તો શાંતિ. ઓહો હો હો, આ શું કરે છે લ્યા? કડવાન ભત્રીજો હોય મારો બડો કોક પાહો મળ્યો છે કે શું? ઓહો હો હો, ગલન લઈને બેઠા છે આ તો. આ શું ધારી છે હોય નહીં લ્યા? જાવા દે મન, જાવા દે. ચકલીનું ઘર આલું હોય સો પડી, મન જાવા દે.
એ આ તો પાડી ગયો, કોઈ દાડો ખેતરમાં પગ જ નહીં મળે. આ ઉભા પડ્યા ને ઊંધા થઈને તમે કાંતા કરતા ઉભા રહો. બીજું છે, બીજું એક તો પાડ્યું છે, એકનો બીજાનો નંબર છે. હવે
શેનો નંબર છે?
શું છે?
શેનો નંબર છે આ?
પેલો લોહી પીધો છે આ લેલન ચકલન પા ચેટલી બાદરી ખાઈ ગયો છે. અમારે વર રાખો ચમ.
અલ્યા લેલન ચકલો તો તારી બાજરી નાખ હોય. આજે તો
આ પેલી ચેટલી વાઢી નાખી પેલી બાજુ,
આજે તો મેં કહણું આવ્યું ને કે તારે જ નહીં ખાવું ને.
મારા ને દેખાવું ચેટલી પેલી બાજુ જોવો બાદરી પેલી કાઢી નાખી છે,
આજે ઈ ઈ આજે આજે ઈ શું ખાઈ જતો છે બાજરી તારે મોય?
ઉખાડી નાખે છે ચેટલી બાદરી.
શું કરવા ઉખાડે આવડી મોટી બાજરી?
પેલી બાજુ કોઈ રાશી જ નથી જોતા હોય પેલી.
હું એમથી જ આવરેરો છું, ચોય ડોકોય બાજ નહીં પડ્યો.
એ તો તમે ઓમ ભાદરા આયા છો, પેલી બાજુ જ્યાં હોત તો દેખો જ બધું હમણાં.
હેડ હેડ નેકલ નેકલ હોય તો નેકલ નકા હેડ મેલો હમણે.
શું ના કઈ ઓય માર કાકે વર રાખવા મિલ્યો છે, કોઈ વાત કરો છો લ્યો
શું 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 વર રાખવા મેલ્યો છે? હવે જનાવર પાપ કરવા મેલ્યો તો તને?
તો પાડવો જ પડી જ ગયો.
હે
ખેતરમાં ઓય ધોન રાખતા નથી ગતું,
લાવતી તને છોડીને પાડો પડો તો જ મને થાય તને.
મન તો કોઈ ના થાય.
તો પછી ટીચાથી લ્યો નોતા નડવા હડો હેડ તો ઓયથી દાવથી નાંદ પાડતો મો લ્યો.
લાવો ગલો લાવો પેલી
તારમ તારમ કરવું તો ચોય રહ્યું, પાપ કરવું ઉડતું
થાપમાં થોડા કીધું પાછું પેલ થયા તો વળી તમે શું ધરમ કઈને હેઠા પડ્યા છો?
તો હેડ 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 નેકલ હેડ.
ઉભા તાર બોલાવતા હમણાં કાકાને.
હા હા દા દા હેડ હેડ લ્યો.
ચલો જ દીધી છે મારા પાસે.
હે કેવા જોય છે? ઓય અમે સેવાનું કામ કરી રહ્યા છે મારા બેટા. ચકલા પાડે છે આમાં ચોક ઘર કરવું ચકલા ન તો ચોય રહ્યું. અને હોમે બાપડા ચોક બે ચાર છે એ મહી નાખવા છે. દાવા હેડ મને ઘેર ના હોય તો
ના મારો ઉછો જો ખેતરમાં એને થાપ છોડીને જતો રહ્યો. કાકા, ઓ કાકા, તો ગયા.
શું છે ભત્રીજા?
શું કરો છો તમે?
શું કરે? શું દેખાય રહ્યું છે? જો
શું લેવા મેલ્યા તમને?
આ પાણી ગરમ કર્યું છે, હવે અમે ચાવલ નાખો રા.
ચાવલ છો પડ્યા અને પોણી ગરમ મેં ખેતરમાં ખાઈને આવ્યો છું.
હા, ક્યાંનું વળી?
પેલા ઝઘડો છો તો લવિંગ ગયા હજી હું પેલા પાડતો જ લેલા આપણે બાજરી ચીટલી નહીં કટી નાખી.
ચમ લ્યા? હા
આ તો ગલોલ ગલોલ પાડતો હતો, કીધું ઓછો થાય એટલે ખેતરમાં જ ના આવે કે. હજી પેલાની મને ચીડી થાય ને પકડીને થાપ છોડી દો, જો રાતું સો ખાઈ નાખ્યું.
ભાઈ, એને શું લેવા જેવા હતો અહીંયા?
હા તો એમ કહું છું આપણા ખેતરમાં જેટલી ગરમી કરી ગયો છે.
હેડ જતો એને આજ તો હાલો હેડ.
લ્યો હડો.
ઓય બધા ખોટા માથાકૂટ માં બેડા. ચો ચકલા ધરમ કરવું તો ચોય રહ્યું, હોમે બાપડા પાડવા.
એ ઘોડા,
ઓહો હો હો, આ ચોઈથી આયા બે હુંદાડીને આયો લાગે.
ઓમાય ઓમાય તું
જવા છે શું છે?
ચમ ભત્રીજાને થાપ છોડી છે?
પૂછજો કે શું કરી તું?
શું શું કર્યું તું?
પૂછો પેલા, પૂછો તમે કરીશું એની એમ.
શું કર્યું ભત્રીજા?
થાપ છોડ અહીંયા હું વਰਨ તો રાખતો હોય લે લઈને બધી.
ચમ છોડી એમ પૂછો પેલા.
ચમ છોડી દે?
ને ખબર ચમ છોડી છે.
ચમ છોડી દી?
અહીંયા પૂછો અહીંયા.
ના ના, ચમ છોડી દી એમ કહું.
ઓય વર રાખતો તો અમારા ખેતરમાં થાપ છોડીને જતા રહ્યો છો.
આ કોઈ દેખાય?
આજ બોધા પર ગળા આમ લ્યો.
આ ગળે નહીં બોધવાનું,
તો શું છે?
ચકલા માટે ઘર લાવ્યું છે.
હજી ગોતડા બોધા જ ને બેસે ચકલા.
એટલે મારું બેટું સેવા મળી તો કોઈ વાત જ નહીં હોય શું લ્યા?
એટલે ચેમ લડો છો?
આયા સમજણા મારા ભગત.
આવો ભગત.
કેમ છે કો ચમ
ચેમ છો?
હા
આવો.
સેવા મળી તો દુનિયામાં કોઈ રહ્યું જ નહીં હવે.
ચેમ?
તારે આવા
એટલે સેવા કરો તો મેવા મળશે.
આ વાતા કે ગળા બોધો પરું.
એટલે ગળે બોધવાનું નહીં, આ તો ચકલાના ઘર છે.
તારે લ્યો, આ તો ગળા બોધો પરું એમ કે છે.
આ તમે કેમ ગલો લઈને ફરો છો?
અલ્યા ગલો મારા હાથમાં હોય.
તારે?
આ હું ગયો તો અહીંયા શેતરે આ ચકલા પાડી રહ્યા છે.
હા,
આર્યા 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 ટેણે.
એટલે પણ તમને ગલોલ ના શોભે, મેં તમને તો આવા રસ્તે સડાવ્યા છે.
અલ્યા પણ એવા રસ્તે સડાવ હું આ લઈને ના આવ્યો હોઉં લ્યા.
તારે
અલ્યા ઓના હાથમાંથી લીધી છે ગલોલ
ની
આ તો ગલલ તો અમારી છે.
તમારી છે, પણ એટલે આવું પાપ ના કરાય એમ મૂકવું છું.
અલ્લા પણ બાજરી ખાઈ છે બધી.
એટલે આ બાજરી ખાઈ જાવ આખો ટકરો હો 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 એમ કરો તો ઉડી જાય ચકલા તો. અને આ તો તમારે બધી બાજરી ખાઈ ગઈ.
એટલે બાજરીને હાલ કહણા વગર ચો ખાઈ ગયા છે.
તાર હું એ તો વાત કરું છું અને કે બાજરી ખાઈ ગઈ બધું, કોઈ રાખ્યું નહીં હમણાં તો ઉંછાડા.
એટલે આ તમાર જેવા પાપી હતા, પણ મેં એને છેલ્લા આલી છે ને આ લઈને આયા છે.
તારે પેલા મેં ઘણાય માર્યા, પણ મને હવે એવું થઈ ગયું કે નહીં આવું પાપ કરો મજા નહીં, અને સેવામાં થોડા ઘણો ભાગ આલો તો સારું એમ.
જુઓ,
આ ચોયથી લાયા હતા તમે?
આ હું બજાર નતો ગયો વહેલા.
આ તો બે ચાર અમારે લાવો રે હડો તાર, હવે અમે એ સેવા કરો.
હવે તમે લાવો તમારા ખર્ચે
આલો ખરા તમે વળી એક બે લ્યો, ગલો આજથી નહીં જોતી.
છોડી એમ નક્કી.
હાવ નક્કી નક્કી લાવો, હાર્યું આલો રે મન.
વચન વચન આલો, વચન આલો, વચન આલો.
લાવો હાલો ને તો.
આ વાચન તો આલો, પણ હાર્યું આલવું પડશે.
આ તો હું લગાવું પરું, હું બજાર તું કાલે કેમ વળી બીજો લાવો
ના તો અમે અમારી બાજરી બોજશે લાવો.
હા
એવું કરશે એમ.
હોવા ચકલા અમારે કે
આલજો, સુધરતા હોય તો આલજો.
એવું છે એમ? આખા પાછું નહીં કરો ને કોઈ વળી.
કશું નહીં. લ્યો વાચન આલો, આજથી મળીને પાપ
એવું છે એમ?
લાવો
ને કરો.
લ્યો ઓપ્શન હડો ગોમમાં સુધર્યા
આજુ આજ તો હું હાલ જ લબડી ના આવરો.
લે ભત્રીજા, આપણે હવે હારી લાઈન પકડો.
આ હારી જગ્યાએ લબડાવજો કે આજે મેં થોડાક દોણા નાખજો અને પાણી રાખજો સાઈડમાં.
વાહ હા વાહ
અને આવી ગરમીના ચકલો ચોય બાપડા જઈને બેહી
એ વાત
તારે તાપનો બાપ
અને ચો સરે
હાચી
આ તો હવે અમે મસ્ત માળો બનાવશે.
એવું કરશે ને બસ.
હાવ
હવે આધી મોડી હવે આ બધા ગલો બધું વાળું છોડ મેલ દો અને
કાકા આપડે બે ચાર હવે બીજે લાવો રો.
અહીં તો લવિંગ કાકો લાવશે કે
હડો એ તો હું જો બજારથી લેતો આવ્યો, કશો ઊભો નહીં હો.
વાહ
હો?
સારું હડો જો તારા હાથની હો.
આ તો લઈ જતા અમે.
સારી જગ્યાએ બધું.
એ હા,
સારું.
જો તાર હડો ખાસું હો.
તમે ચો તારી આવું કરતા હેડો છો?
એટલે મારો બેટો છોકરો આમ બેઠો બેઠો ગલો ગલો ચકલો પાડતો હતો. મેં તો સડાઈ દીધી બે ચાર કોણ મળી.
સારું કર્યું.
આ તો તમે મને સલાહ આલી અને મોલ્યા આવા પગલે ભરો લે, આવા ગલોલી બલોલી હવે લ્યો
હા, એટલે પાપ અત્યારે ના કરો રોય, અત્યારે તો ધર્મ કરવાનો જમાનો છે.
તારે. હા, મૂલ પચીસ રૂપિયા થાય પણ ધર્મમાં ભાગવા હારા, ખોટું ના કરાય, સમજ્યા કે?
વાત સાચી છે તારે.
આપણે રહેવા ઘર છે તો પછી ચકલાને રહેવા ના દોય બાપડા.
હા, જોવે જ કે તાર.
તો પછી આ ગરમી જેટલી પડે છે ચો હોય બાપડા આવા ગરમી.
એટલે હવે ગરમીનો તો યો ઘર લઈ લઈને ચાર પાંચ બોધવાના પડે ને પોણે દોણા રાખવાના.
આ તો હું જોતો જ બજારમાં આવડે એક જ મળ્યું કે હલકાર બે દાડ ચીડ આવજો કે મો વધારે લઈને રાખ્યું કે લઈ જાજો.
ના ના, સારું છે.
કીધું કશો હતો ને હલકાર વધારે લઈ જાય સાલા કે પછી હલકાર તો તું લાવું બરોબર.
ના ચાલે ચાલે, સારું સારું હેડો.
સારું હડો આવજો હો.
એ હા.
એ સારું હડો તાર હું હવે કોમ કરું તાર નહીં લાગે એવું કોમ કરવું પડશે.
જાણવા મળ્યું
જાણવા તો મળ્યું છે થોડું થોડું.
તને એક થાપ ખાધી એમાં આપણું કેટલું જીવન સુધરી ગયું.
હા એ વાત હાચી. થાપ છોડી પણ એમાં આપણે સારા રસ્તે આપણને ચડાયા કે.
તો લવિંગજી નું સારું થાજો.
હા, નકર આપણે જિંદગી આ આજે જ પાડતા હોત.
એટલે બાપડા પક્ષી કેટલો મારી નાખો આજ આપે.
એ વાત હાચી. આ ના આયા હોત તો આપણે ચેટલાય પાડી ગયો અહીંયા જ તો.
એ તો સારું કરે મો ઘેર આયા રો, તું એકલો હતો ને અહીંયા અહીંયા ઝઘડો થઈ જત.
હા એ વાત હાચી. ઝઘડો થઈ જત ને નહોતું થોત વધારાનું લોબુ થોત પરો.
પેલા ભગત ના આયા હોત તો ઝઘડો થઈ જત.
હા ભગત આ એ સારું કર્યું કે હારા.
પણ આપણે હવે નિયમ જ કરવાનો.
હા હમ
આ એક છે ને કાલે પમદાડ જ બજારમાં ચાર પોટ લઈને બોધો અને પેલા પોણી ને બોધવાના આવે છે ને ઈ લઈને બોધી ગયો.
ઓવે એ વાત હાચી. કોઈને હા કોઈના ઘરે ના હોય અહીંયા એક બે હાલ છે કે કોઈને વાપરવાનું બીજોને કોમ આવે કે.
હા, આ લવિંગજી આપણે આલ્યું છે અહીંયા આલવા પડશે પાછા બે
હા ઈ આયા ના હોત તો આપડે આ દાયરા રસ્તે ના સડત પાછા.
લેહેડ આયા બોજી નાખે છે.
લે હડો, એટલું જ કોમ ધરમ નું થાય.
સારું થાજો લવિંગજી નું.
હા.
આ મારો બનાસકોઠો આ.